વકીલના પ્રતિષ્ઠિત પદની ગરિમા જાળવીને સમાજના ઉત્તરદાયિત્વ પ્રત્યે કાર્ય કરી અને રાષ્ટ્રને સર્વપ્રથમ અગ્રિમતા આપી કર્તવ્ય ધર્મ સમજી કાર્ય કરીએ તેવો અનુરોધ આજે કચ્છના નોટરી એડવોકેટનું વકીલના પ્રતિષ્ઠિત પદની ગરિમા જાળવીને સમાજના ઉત્તરદાયિત્વ પ્રત્યે કાર્ય કરી અને રાષ્ટ્રને સર્વપ્રથમ અગ્રિમતા આપી કર્તવ્ય ધર્મ સમજી કાર્ય કરીએ તેવો અનુરોધ આજે કચ્છના નોટરી એડવોકેટનું સ્નેહમિલન સહ નવનિયુક્ત નોટરીઓના અભિવાદનના કાર્યક્રમોમાં મહાનુભાવો દ્વારા થયો હતો. ભુજના નેવું સહિત કચ્છના એકસો પચાસ નવનિયુક્ત નોટરીઓનું મંચસ્થ આગેવાનો દ્વારા અભિવાદન કરવામાં આવ્યું હતું. લીગલ સેલ ભાજપ કચ્છ અને કચ્છ એડવોકેટ પરિવાર દ્વારા ભુજના કેડીસીસી બેંકના હોલ ખાતે યોજાયેલા આ કાર્યક્રમનું દીપ પ્રાગટ્ય કાર્યક્રમના અધ્યક્ષ દેવજીભાઈ વરચંદ, કચ્છ જિલ્લા ભાજપ પ્રમુખ, મુખ્ય અતિથિ વિનોદભાઈ ચાવડા, સાંસદ કચ્છ મોરબી, મહામંત્રી ગુજરાત ભાજપ અને ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલ, ભુજ બાર એસોસિએશનના પ્રમુખ અનિલભાઈ જોશી તથા દિલીપભાઈ ત્રિવેદી, વરિષ્ઠ ધારાશાસ્ત્રી, કન્વીનર રાજકોટ નાગરિક સહકારી બેંક ભુજ, હેમસિંહભાઈ ચૌધરી, સંયોજક લીગલ સેલ Kutch Bhajap, Sureshbhai Maheshwari, AGP માંડવીના વરિષ્ઠ ધારાશાસ્ત્રી હરીશભાઈ ગણાત્રા, નખત્રાણા બારના મહેશ હર્ષ અને નલિયા બારના ડીએમ હાથીના હસ્તે થયું હતું અને નલિયા બારના ડીએમ હોથીના હસ્તે થયું હતું. આ પ્રસંગે દેવજીભાઈએ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં દેશને ઉન્નતિના શિખરો પર લઈ જવા અર્થે થતા કાર્યો વર્ણવ્યા હતા. સાંસદ વિનોદભાઈએ સમાજ અને રાષ્ટ્રના કાર્યમાં યોગદાન આપવા જણાવ્યું હતું. કેશુભાઈએ લોકોનો વકીલો પ્રત્યેનો ભરોસો કાયમ રહે અને વધે તેવું કામ કરવા કહ્યું હતું. પ્રસંગ પરિચય આપીને વરિષ્ઠ ધારાશાસ્ત્રી દિલીપભાઈ વકીલના પ્રતિષ્ઠિત પદની ગરિમા જાળવવા પ્રસંગ પરિચય આપીને વરિષ્ઠ ધારાશાસ્ત્રી દિલીપભાઈ વકીલના પ્રતિષ્ઠિત પદની ગરિમા જાળવવા જણાવી જૂના સંસ્મરણો યાદ કર્યા હતા. શાબ્દિક સ્વાગત હેમસિંહભાઈ ચૌધરીએ કર્યું હતું. હેમસિંહભાઈનું આજે જન્મદિવસ હોવાથી શુભેચ્છા પાઠવી મોં મીઠું કરાવાયું હતું. મંચસ્થ આગેવાનોનું સન્માન બારના હોદ્દેદારો અને અગ્રણીઓ દ્વારા થયું હતું. ભુજ તેમજ કચ્છભરમાંથી વકીલો આ કાર્યક્રમમાં જોડાયા હતા. નવનિયુક્ત નોટરીઓને શુભેચ્છા પાઠવી હતી. કાર્યક્રમનું સંચાલન વિમલભાઈ મહેતા અને મલ્હાર બુચે કર્યું સંભાળ્યું હતું.
અને મારી સાથે હેમસીભાઈ ચૌધરી, કચ્છ લીગલ સેલના કન્વીનર છે. એક નોટરી અભિવાદન કાર્યક્રમ રાખવામાં આવેલ છે. આ નોટરી અભિવાદન એટલા માટે કે નોટરી એ સમાજનું એક મહત્ત્વનું અંગ છે. સમાજના લોકોને ઉપયોગી થનાર એક નોટરી એડવોકેટ તરીકે કઈ રીતે એને પૂરક બની શકે અને એ અંગે કેન્દ્ર સરકાર દ્વારા એની નોટરીની નિમણૂક થતી હોય છે અને જે કંઈ એડવોકેટ હોય એ એના માટે અરજી વગેરે કરીને નોટરી પ્રમાણપત્ર મેળવે છે. આ અંગે નોટરી માટે થઈને ગત વર્ષમાં ભુજમાંથી અંદાજે લગભગ જેટલા નેવુંથી વધુ વકીલોને નોટરી તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. આખા કચ્છમાંથી દોઢસોથી પણ વધુ નોટરીઓની નિયુક્તિ કેન્દ્ર સરકાર દ્વારા કરવામાં આવી છે. આ નોટરીની નિયુક્તિ માનનીય સંસદ સભ્ય શ્રી આપણા લોકપ્રિય વિનોદભાઈ ચાવડાના પ્રયાસોથી અને જે તે સમયે અત્યારના વર્તમાન આપણા ધારાસભ્ય કેશુભાઈ પટેલ કે જે જિલ્લા પ્રમુખ હતા એ સમયની સહયોગથી અને વર્તમાન જિલ્લા પ્રમુખ દેવજીભાઈના પ્રયાસોથી આ બધા વકીલોને નિયુક્તિ કરવા માટે કેન્દ્ર સરકારના કાયદા વિભાગ દ્વારા નિયુક્તિ કરવામાં આવેલ છે. અને આ નોટરી અભિવાદનનો કાર્યક્રમ એટલા માટે રાખવામાં આવ્યો કે કચ્છ લીગલ સેલ એ કાનૂની સહાય કાર્ય કરતું એક આપણું ગુજરાત લેવલે અને રાષ્ટ્રીય લેવલે ભારતીય જનતા પાર્ટીનું એક અંગ છે અને એમના દ્વારા આ સન્માનનો કાર્યક્રમ એટલે કે જેથી એક અભિવાદન પણ થાય, આપલે પણ થાય, નોટરીઓને એમને કામગીરી બાબતની પૂરતી સમજ પણ આપવામાં આવે અને આ એક પ્રયાસથી કેન્દ્ર સરકાર દ્વારા કંઈ જે કંઈ જે કંઈ ઉપલબ્ધિઓ કે સરકારની જે કંઈ કામગીરી હોય છે એ દેશના માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પ્રયત્નોથી જે કંઈ જે તે વિભાગના સંસદ સભ્યશ્રી જિલ્લામાં રહેતા હોય એડવોકેટશ્રીઓને આ નોટરીના પ્રમાણપત્ર આપી અને નોટરીનું એક પોતાનું પણ એક આજીવિકાનું સાધન ઊભું થાય છે. સાથે સાથે નોટરીઓની પણ એટલી જ ફરજ બને છે કે એ લોકો યોગ્ય દરેક વસ્તુ ચકાસણી કરીને યોગ્ય પ્રકારે નોટરીના જે કંઈ નિયમો અનુસાર કાર્યવાહી કરવાની હોય એ કાર્ય કરે. એ પ્રકારનો આજે અભિવાદનનો એક કચ્છ લીગલ સેલ અને કચ્છ એડવોકેટ પરિવાર વતી આ એક કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. આ કાર્યક્રમમાં સંસદ સભ્ય શ્રી વિનોદભાઈ ચાવડા, ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલ અને ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ શ્રી દેવજીભાઈ વરચંદ પણ ઉપસ્થિત રહેનાર છે. અને કચ્છ જિલ્લાભરમાંથી તમામ એડવોકેટશ્રીઓ જે નોટરી બનેલા છે, વર્તમાન અને અગાઉ પણ નોટરી થયેલા લોકો છે, એ બધા જ આજના આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેનાર છે.